અંબાણી પરિવારમાં ફરી એકવાર જશ્નનો માહોલ જોવા મળવાનો છે. મુકેશ અંબાણીના દીકરા અનંત અંબાણી ટૂંક સમયમાં લગ્ન કરવાના છે, ત્યારે સોશિયલ મીડિયા પર અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટની લગ્ન પ્રસંગના વિવિધ કાર્યક્રમોની તારીખો સાથેની કંકોત્રી viral થઈ રહી છે. મળતી માહિતી અનુસાર ત્રણ દિવસનો લગ્ન સમારંભ યોજાશે. viral કાર્ડ પ્રમાણે અનંત અને રાધિકાના પ્રી વેડિંગ ફંક્શન ગુજરાતના જામનગરમાં થશે. આ વર્ષે એક, બે અને ત્રણ માર્ચે જામનગરમાં યુગલ લગ્ન જીવનની શરૂઆત કરી શકે છે, પરંતુ અત્યાર સુધી અનંત અને તેમની લોંગ ટાઈમ ગર્લફ્રેન્ડની લગ્નતિથિ જાહેર થઈ નથી. અંબાણી પરિવાર તેમના પૂર્વજોના આશીર્વાદ સાથે જ તેમના દીકરાના લગ્ન કરાવવા ઈચ્છે છે, એટલા માટે તે તેમના હોમટાઉનમાં જ લગ્ન સમારંભ રાખશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.